માંડવીની લોહાણા બોર્ડિંગ ખાતે નિશુલ્ક કેન્સર તપાસ શિબિર યોજાઈ. માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે શ્રી રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ અને ડોક્ટર દેવલબેન પ્રગ્નેશ ગઢવીના સહયોગથી નિશુલ્ક કેન્સર તપાસ શિબિરનું આયોજન કરાયું હતું. અખિલ ભારતીય મારવાડી યુવા મંચના માધ્યમથી મોબાઈલ કેન્સર સ્ક્રીનિંગ સેન્ટર મારફતે તપાસણી કરવામાં આવી હતી, જેનો માંડવી શહેર તેમજ તાલુકાની બહોળી મહિલાઓએ લાભ લીધો હતો. શિબિરના સહયોગી દાતા રહેમત ચેરિટેબલ ટ્રસ્ટએ લાભ લીધો હતો. કેમ્પને દીપ પ્રાગટ્ય કરી ડોક્ટર નીમાબેન આચાર્ય, હરીશભાઈ ગણાત્રા અને મંચસ્થ મહાનુભાવના હસ્તે ખુલ્લો મુકાયો હતો. મોહનભાઈ ધારશી, નંદલાલ ગોયલ, હાજી મોહમ્મદ ચાકી, ડોક્ટર જોગેશ સચદે, ડોક્ટર કૌશિક શાહ, શાંતિલાલ ગણાત્રા, હસમુખ ઠક્કર, ડોક્ટર ચાર્મી પવાણી, ડોક્ટર ચંદ્રકાંત ચોથાણી, કિરણભાઈ સંઘવી, ડોક્ટર નીતાબેન ખત્રી, ડોક્ટર જીનલ આથા, સુજાતાબેન ભાયાણી, મધુબેન ગણાત્રા, જયાબેન ગણાત્રા, દેવરાજભાઈ ગઢવી, દીપકભાઈ સોનાગેલા, મહેન્દ્ર ચોથાણી, ડોક્ટર સંજય કોઠારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન જયેશભાઈ સોમૈયા અને આભાર વિધિ હરીશભાઈ ગણાત્રાએ કરી હતી.
કે જો એને ડિટેક્ટ કરવામાં આવે, અર્લી ડાયગ્નોસિસ થાય તો એ ક્યોરેબલ છે. પણ ક્યોરેબલ છે, પણ જો ટેસ્ટ થતો હોય એ લોકો કરાવતા નથી, લોકોમાં જાગૃતિ નથી. એટલે આજનો જે આ કેમ્પ અહીંયા લોહાણા સમાજ દ્વારા કરવામાં આવ્યો માંડવીમાં, એમાં પ્રમુખ શ્રી હરેશભાઈ ખૂબ જહેમત ઉઠાવીને આ કાર્યક્રમનું આયોજન કર્યું. એકવીસ મહિલા મંડળોને ભેગા રાખીને કર્યું કે જેથી બધા બધા સુધી મેસેજ પહોંચે ને લોકો આની અંદર વધુ વધુ લાભ લે. એવી જ રીતે રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ જે ગાંધીધામની અંદર હોસ્પિટલ બનાવી છે ખૂબ સરસ, ત્યાં કેન્સર યુનિટ છે અને કેન્સર હોસ્પિટલ અલગ બનાવીને ફ્રી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. અને આ રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ દ્વારા આ કેમ્પનું આયોજન થયું અને એમાં મારવાડી યુવા મંચ જે પોતાની બસ તૈયાર કરી છે, એ બસની અંદર તમામ સુવિધા છે. સર્વાઇકલ ડિટેક્શન માટે પેપ સ્મિયર, લેબોરેટરી બધું, બીજા બધા ટેસ્ટ, બ્લડ ટેસ્ટ છે એ બધું પણ, અને સાથે સાથે મેમોગ્રાફી પણ. એટલે બ્રેસ્ટ કેન્સર પણ ડાયગ્નોઝ થઈ જાય અને સર્વાઇકલ કેન્સર પણ ડાયગ્નોઝ થાય. અને આ બંને કેન્સર એવા છે કે જો વહેલું ડાયગ્નોઝ થાય તો એ ક્યોરેબલ છે. એટલે એવી રીતે બધા અનેક સંસ્થાઓ પણ આમાં જોડાઈ, જેની અંદર રહેમત ચેરિટેબલ ટ્રસ્ટ પણ જોડાયું, જેની અંદર જનકલ્યાણ ટ્રસ્ટ છે જે વર્ષોથી રાણા સાહેબને એમના મિસિસ બંને ખૂબ સારું કાર્ય કેન્સરનું વર્ષોથી કરી રહ્યા છે. એમનું પણ ખૂબ સારું એ ડિટેક્શન માટેનું ને બધી સગવડતા માટેનું હોસ્પિટલ છે. એટલે એવા તમામ ટ્રસ્ટીઓ લોહાણા મહાજનના બધાએ ભેગા થઈને આ જહેમત ઉઠાવી ખૂબ સારું કામ કર્યું છે. અને આ રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ દ્વારા મારવાડી યુવા મંચની જે બસ છે એને દેવલબેન જે પોતે યુએસમાં રહે છે અને એમના પિતાજી હિંમતદાન ગઢવી એ ગાંધીધામ નગરપાલિકાના એકવાર પ્રમુખ પણ હતા. એટલે એ દીકરીએ પણ ત્યાં બેઠા બેઠા આ કાર્યની અંદર પોતે જોડાઈ છે અને પોતે જ બધા કેમ્પનું આયોજન કરીને લગભગ સત્તરેક દિવસનો આ કેમ્પ નવ તારીખથી સત્યાવીસ તારીખ સુધી આ કેમ્પ અલગ અલગ ગામડાઓમાં જશે અને સ્થળ ઉપર જ એ તપાસ થશે. એટલે બહુ મોટું આયોજન છે અને ખૂબ બિરદાવીએ એવું આયોજન છે, કારણ કે લોકો નથી પહોંચતા હોસ્પિટલ, પણ આ કેમ્પ એવો છે કે આમાં લોકો સુધી આ કેમ્પ પહોંચે છે, ડૉક્ટરો પહોંચે છે. એટલે હું એમને ખૂબ ખૂબ બધા સહકાર જેને જેને આપ્યો છે બધાને ખૂબ અભિનંદન.
નીમાબેન આ આમંત્રણને માન આપી ને એક અમારા કાર્યક્રમમાં પધાર્યા એ અમારા માટે ગૌરવની વાત છે. આવા કેમ્પથી લોકોમાં જાગૃતિ આવે અને કેન્સર નાબૂદ થાય એવા પ્રયત્નો અમારા છે. વિશેષમાં હું દેવલબેન અને હિંમતદાન ગઢવી એમનો ખૂબ આભારી છું કે એમણે આ કેમ્પ અમને મળે માંડવીને એ માટે ખૂબ સારી એવી અમને સહકાર આપ્યો છે, એ બદલ એ પરિવારનો પણ હું આભારી છું.
આજનો જે આપણો કેમ્પ છે એ ખરેખર તો આ લોહાણા જે મહાજન છે ને આપણો જે હરીશભાઈ જે આ જહેમત ઉઠાવી, હું તો ખાલી એક માધ્યમ બન્યો છું, પણ એની અને એની ટીમની બહુ મોટી મહેનત છે. અને એમાં જે સાથ સહકાર આપ્યો છે એ રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ છે ગાંધીધામનો, એણે અને આ જે વેન મોકલાવી, વેન નથી મોટી એક હું તો કહું છું જહાજ છે, જેની અંદર બધી ફેસિલિટી છે. જે આપણે કહીએ ને આપણે નાની વસ્તુથી કરીને મોટી વસ્તુ સુધીની બધી એમાં અત્યારે ફેસિલિટી છે. તો વધારેમાં વધારે લેડીઝ લોકો આમાં લાભ લે એ મારી ઈચ્છા છે. અને જે કેન્સર છે એ પ્રથમ તબક્કામાં હોય અને ડિટેક્ટ થઈ જાય તો આપણે એની દવા કરી શકીએ છીએ અને એને આપણે જડમૂળથી મિટાવી શકીએ છીએ. તે એની આ એક માંડવીમાં આપણે પહેલ છે. પણ હું તો કહું છું જે આપણે જનકલ્યાણ કરી રહ્યો છે એની સાથે સાથે આ પણ એક ચાલુ કર્યો છે. આપણે શું કર્યો છે કે માણસો હોસ્પિટલ સુધી નથી પહોંચતા તો આપણે હોસ્પિટલને માણસો સુધી લઈ આવ્યા છીએ. એટલે હોસ્પિટલ આખી આખી આપણે માણસો કરીને લઈ આવ્યા છીએ અને માણસો એના વધારેમાં વધારે લાભ લે એવી મારી બધાને રિક્વેસ્ટ છે. જય હિન્દ, જય ભારત.
જય સિયારામ. પહેલાં તો હું આ રહેમત ટ્રસ્ટ માટે થઈને એક શેર કહું છું, સાંભળી લ્યો કે દેશસ સે કુછ નહીં હોતા હૈ, દેશસ સે કુછ નહીં હોતા હૈ, મહેનત સે કુછ કુછ હોતા હૈ, તો ઉસકી રહેમત હોવે ને તો સબ કુછ હોતા હૈ.
તો રામકૃષ્ણ ટ્રસ્ટ, અમારા મહાજનના પ્રમુખ હરીશભાઈ, લોહાણા સમાજ, જે આ બધાએ એક ભાવના દર્શાવી. આજે સમાજની અંદર લોકો સુધી સેતુ બાંધવાની જરૂર છે અને લોકો સુધી સેતુથી આપણે પહોંચવાની બંધુ છે. આપણે રામાયણ સાંભળીએ શું કામ કે રામ પણ સેતુ બાંધીને પહોંચ્યા હતા કોલ કિરાત ગરીબો સુધી, તો આપણે પણ સેતુ બાંધીને પહોંચવા. બીજું, આ કેન્સર એક એવી બીમારી છે, એને ટેસ્ટ કરાવવા એટલા માટે જરૂરી છે કે કોઈ પહોંચે ત્યારે એને કહે કે ફોર્થ સ્ટેજમાં કહે તો એના માટે બહુ મોટી મુસીબત, આફત આવી પડે. એનાથી બચવા માટે કે આપણને પહેલે જ ખ્યાલ આવી જાય અને ભગવાન કરે, આપણે ભગવાન પાસે, રામ પાસે માંગીએ, જલારામ કે એને ન નીકળે, પણ જો નીકળે તો એ માણસને જિંદગીમાં બચે. એનાથી વિશેષ કહું કે માંડવી તો એક સારું શહેર છે, માંડવી શહેરમાં બધી સુવિધા છે, પણ અમે તો આ બસને ગામડાઓમાં મોકલી છે, જેમ કે ખડીલ, ખડીલ, રતનપર, જનાર, આવા આવા ગામડા કે જ્યાં કોઈ ડૉક્ટરી સેવા નથી, ત્યાં બહેનો આ ટેસ્ટ કરાવે, કેમ કે એ બહેનો ત્યાં પહોંચવાની નથી કોઈ હોસ્પિટલે, અને એ બહેનો ટેસ્ટ કરાવે અને નીકળે તો અમે સમજીએ કે અમારો આ ફેરો, પરમાર્થ, પુરુષાર્થ જે પણ કરીએ છીએ, આપણે તો આ સમાજમાંથી રોગ નાબૂદીનું એક આખું કારણ છે. અને બીજું, માણસ જાગૃત થાય આના માટે થઈને, અને દુનિયામાં સેવા ધર્મ છે ને અને સત્કર્મ છે ને એ જ સાચું છે, એ જ ઈશ્વર પાસે ચાલવાનું છે. તો એ ધ્યેયથી અમે ચાલી રહ્યા છીએ. અમારા રામકૃષ્ણ ટ્રસ્ટનો બી એક જ ધ્યેય છે અને